હો નહીં જોઈએ ને થોડો બાહ બી નહીં જોઈએ.
સાચી વાત, માહો નહીં જોઈએ.
ચાલા નહીં તો એક કામ કરું.
કા કામ કરું?
ચાલ નહીં તો આપણે વૃદ્ધાશ્રમમાં આઈ બહા થઈ આવું.
ઈ બરાબર આખા માહો, આપણે બધે જઈને થઈ આવું.
ચાલી તે તાતા હાજર હો જતા તે.
ચાલી તે કાલબાલ જાય આવું કારા.
બા બા ઓલા બધા તાયુને કા જામના?
આમો વૃદ્ધાશ્રમમાં ચાલના આઈ બહા થવું લાગ.
જાય તે કાંઈ નહીં, પણ હારી હારી તુમડા નામ બી બુકિંગ કરી જાવજા.
કજે હમણાં હો.
આજ સુધી આઈ બાહે તમે ભણવે મોટે ખોદે તે આઈ બાહની સેવા કરો ના આરામ નો ત્યાં તમે વૃદ્ધાશ્રમમાં થઈ આવો ના કા ઉલે મેં આઈ ખા હારી હારી તુમડા નામ બી લખી જાવજા. જ્યાં તમે ડોહે હોય જાય તે મેં બી તુમા થઈ આવી.
પોહી આખી બરાબર આઈ કજે કા વહો હાહુયા વાળા જાય ને વહોના વાળા આવે.
પોહી આઈખા નહીં ઈ બરાબર બરાબર જાય. કદે કા આપણા હેરીને આપણે પોહે બી અહાજ કરે ઓલે આપણે નહીં થઈ આવું. ઈયા પરથી આપણે અહા શીખું ના કે આપણે જહા વર્તન કરવું તો હે ને આપણે પોહે બી વર્તન કરે. આપણે ઝઘડા કરવું તે પોહે બી તહાં શીખે. આપણે શાંતિથી સંપીને રહું અને પોહા હાજા સંસ્કાર આપું તે પોહે બી તહાં શીખે. ઓલે આપણે આપણા ઘડપણ હાચવું ના આવે તે પોહા હાજા સંસ્કાર આપું ના.
જીવનમાં ઉલા યાદ રાખું ના.
આઈ બાહની સેવા કરો ની, આપણે કરું તે જ આપણે પોહે બી કરી.
ભગવાના એરીને કામ કરું ના.
કોયા આતડા તતડે તહા કામ નહીં કરું ના.
પારકે ના કે હા નાય લેમની.
જીવનમાં કરકસર કરો ની, થોડી થોડી બચત કરો ની.
આળસ નહીં કરું ની.
કાલના કામ આજ કરું ના, આજના કામ કાલ કરું ના, કાલના ભરોહે નહીં છોડું ના. કોણ જાણે કાલ કહોક દી હોંગે.
પોહાયા હાજર પોહાલા હાજા સંસ્કાર ઓફુના.
માતી ડાયા સંસ્કાર એરી નેન પોહિયા વેવા કરુના.
હાહુ દેરાણી જેઠાણી વચ્ચે કામમાં ભાગ નાઈ પાડુનો.
દોહાડીએ ઘર કામ કરું ના, મશીન નહીં સમજુ ના.
પારકી ડોહાડી ને પારકો માટેડો, પારકી ડોહાડી ને પારકો માટેડો એરીને મોહાઈ નહીં જામના.
પાડોહી બંગલા બાંધે તે બરી નહીં મરુના, એમાં બી ખુશ જ રમના.
એક દૂસરા લાગ મદદ કરતી રમની.
પોતરી જુલે તુલા જ કામ કરો ના, દૂસરા દૂસરા હસ નાઈ કરો ના.
એકદમ કાંઈ કામ આવી પડે તે ગભરાઈ નહીં જમના. કદે કા તીણો પણ રસ્તા જડે પણ ધીરજ રાખુની.
શરીર તે હાજા જ રાખુના.
પેટે પાટો બાંધવા પડે તુલી કંજુસાઈ નાય કરુની.
બહુ ઠગુના નાઈ, ગાળ બી નાઈ બોલુની.
દેવાદાર નહીં બનુના. ઓસીના પૈસા લીધેલા આવે તે જહી સગવડ હોય તો હા ઓફી દેમના ને ટેન્શન વાળા કામ તે કરું જ નહીં.
બહુ લોભ નાય કરુનો.
તુરિયાવાળા ગેરિયાવાળા નાઈ વિહરામના કજે કા ઈ આપણી સંસ્કૃતિ આઈ.
લડાઈ ઝઘડામાં તે પડું ના જ નાય, કોર્ટ કચેરીએ પગલા તે ચડું ના જ નાય.
આપણી સંસ્કૃતિ વિહરાઈ નાઈ જામની, યાદ રાખુની.
આપણી બોલી બોલું ની, નહીં આવડે તે શીખી લેમની.
બે ભા ભાઈ વચ્ચે ઝઘડા નાય કરુના, સંપીને રમના.
બહુ ભમરી નાય કરુની, કજે કા ભલભલાઈ ઉપરવાળી ભમરી ઉતારી દેતાય.
કલેક્ટર બની જાય તો ભી કાંઈ નહીં, સાંસદ બની જાય તો ભી કાંઈ નહીં, પણ સમાજમાં તો રમના જ.
જય જોહાર, જય આદિવાસી.